નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છે ગામ ચાંગા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાની મુલાકાતે અને ત્યાં ગામ ચાંગાના રહેવાસી પરમાર કનુભાઈ બાબુભાઈની દુકાનની મુલાકાતે અને એમની દુકાનનું નામ છે વિહત પાન પાર્લર અને કિરાણા સ્ટોર્સ. ત્યાં દરેક વસ્તુઓ મળી રહેશે, અવનવી વેફર્સ, ઠંડા પીણા, ત્યારબાદ નવી નવી વેરાયટીઓ પણ મળી રહેશે. તમે જોઈ શકો છો, દરેક વસ્તુ એમની પાસે ઉપલબ્ધ છે. દરેક વસ્તુ વ્યાજબી ભાવે મળી રહેશે. અહીં જુઓ છો, ઉનાળા માટે ઠંડા પીણા પણ છે. ઠંડા પીણામાં દૂધ છે, બોટલો છે, પાણીની બોટલો છે, સ્ટિંગ છે, બિસ્કિટ છે, આ બધું જ દરેક વસ્તુ મળી રહેશે. અહીં જોઈ શકો છો કે તમે અહીં પાણીનું પેલું ફ્રીજ પડ્યું છે અને ફ્રીજમાં તેઓ ઉનાળા માટે હવે સ્ટોક ભરવાના છે. ટૂંક સમયમાં જ વિવિધ આઈસ્ક્રીમો અને પેપ્સી દરેક વસ્તુ ભરશે. ત્યારબાદ અહીં જોઈ શકો છો તમે, દુકાન છે એમની અને આપણે આ રહ્યા આપણા કનુભાઈ, એકદમ સરળ સ્વભાવના, નિર્મળ મનના અને એકદમ વ્યાજબી ભાવે તમને દરેક વસ્તુ આપશે. તો દરેક પ્રજાને નમ્ર વિનંતી છે કે કનુભાઈની દુકાનની મુલાકાત લે અને દરેક વસ્તુનો આનંદ માણે. એકદમ વસ્તુઓ બ્રાન્ડેડ બ્રાન્ડેડ વસ્તુઓ રાખે છે, ઊંચા ભાવની અને શાકભાજી પણ મળશે. કોમ્પ્લેક્સ જોઈ શકો છો. કોઈ પણને દુકાન લેવી હોય ભાડે તો પણ મળી રહેશે. જગ્યા તો નથી, પણ જો કોઈ પણ દુકાન ખાલી થાય તો મળી રહેશે. ઓકે, જો જોઈ શકો છો તમે. અને શિવશક્તિ ખીરું સેન્ટર, વિહત ખીરું સેન્ટર છે. ત્યાં અમારે ત્યાં ગાય ભેંસનું ગુત્તું લેવામાં આવે છે, એ પણ કનુભાઈ ધંધો કરે છે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે પોતાની ગાય ભેંસનું ગુત્તું ખીરું કનુભાઈને આપે. ચલો, શું કહેવું છે કનુભાઈ આ વિશે? તમારે દુકાનમાં શું શું વસ્તુઓ છે, પ્લીઝ તમે કહેશો?
કરો કમ્પ્લીટ, થોડુંક કરો કમ્પ્લીટ.
શું કહેવું છે બોલો, આ કનુભાઈ વિશે શું કહેવું છે?
કનુભાઈને શું કહેવું છે?
શું કહેવું કનુભાઈ વિશે, કેવા માણસ છે અને શું શું વસ્તુઓ રાખે છે?
વસ્તુ ના હોય એ કનુભાઈ લાવી દે, બરાબર? એટલે ગ્રાહક પાછું જાય નહીં. બરાબર.